વીપી વૈષ્ણવ, પ્રમુખ, રાજકોટ Chamber of Commerce and Industry. આજનું બજેટ સમગ્ર આમ પબ્લિકને સ્પર્શતું બજેટ છે. તમામ લોકો આજના બજેટથી ખુશ છે, એટલે સર્વાંગી બજેટ કેવું હોય તો અસ્થાને નહીં ગણાય. ખાસ કરીને ગ્રામ્ય વિકાસની વાત કરવામાં આવે તો ખેડૂતોને જે બેનિફિટ આપવામાં આવ્યા છે, કપાસના બીજા ત્રીજા જે ભાવની વાત હતી, એમાં પણ જ્યાં જ્યાં લોકોને સ્પર્ધા ઇસ્યુ હતા એને આજે આ બજેટમાં ધ્યાને લઈ અને આવનારા દિવસોમાં એ પણ એનું ઘટતું થશે. એટલે ખરા અર્થમાં ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે એવું કેવું અસ્થાને નહીં ગણાય. ઉદ્યોગ જગતની વાત કરીએ તો રાજકોટ અને સૌરાષ્ટ્ર એમએસએમઈ ઉદ્યોગથી ઘેરાયેલું છે. 2,11,000 ઉદ્યોગ ધરાવે છે. આ ઉદ્યોગોને પણ ચાર પાંચ જે માગણીઓ આપી અને જે બુસ્ટમાં આપીને કરેલું છે, જેમ કે સ્ટાર્ટઅપથી ચાલુ કરીએ તો 10 કરોડ વાળી 20 કરોડ રૂપિયાની લોન આપવાની વાત કરી, એમએસએમઈને 5 કરોડમાંથી 10 કરોડ આપવાની વાત કરી, નારી શક્તિને જે 2 કરોડની વધારાની વાત કરી, કાર્ડની જે 5 લાખની વાત કરી, આવા ઘણા બધા પાસાને સમાવી અને ઉદ્યોગ જગતમાં ખાસ કરીને એમએસએમઈને બુસ્ટ આપવામાં આવ્યું. એ આવનારા દિવસોનું એક સરાહનીય પગલું કહી શકાય. ઇન્કમ ટેક્સને લાગે વળગે છે ત્યાં સુધી કોઈ એવી આશા નહોતી કે 10 લાખ રૂપિયા વધારે કોઈ એક્ઝમ્પશન મળે. જ્યારે 10 લાખમાંથી 10 લાખ કે પાર 12 લાખ રૂપિયા સુધીની છૂટ આપવામાં આવી, એ ખરેખર સારી બાબત કહી શકાય. આવનારા દિવસોમાં સૌથી નજરઅંદાજ કરવામાં આવેલો તો રમકડાનો ઉદ્યોગ, એને આ સરકારે એક રાષ્ટ્રીય લેવલે એને પ્રસ્થાપિત કરી અને એનો એક્સપોર્ટ કેમ થાય અને એક્સપોર્ટ કાઉન્સિલ એમાં પૂરતું ધ્યાન કેમ આપે એની પણ એને એક સરાહના કરી અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર મોટામાં મોટો ઉદ્યોગ રમકડાનો ઉદ્યોગ હોય, આને પણ સારા પ્રમાણમાં બુસ્ટ મળશે અને એક્સપોર્ટ માટે થઈને જે કાંઈ નાની મોટી સમસ્યા હોય એની ફરીથી એક્સપોર્ટ પ્રમોટ કાઉન્સિલ રજૂ કરી અને એનું પણ પૂરતું ધ્યાન રાખવામાં આવ્યું છે. આમ સર્વગ્રાહી બજેટ કહી શકાય, સર્વાંગીપણે બજેટ કહી શકાય. ટીડીએસ નો રેશિયો હતો જે એ 6% સુધી કર્યો, ટીસીએસ નો 10% કર્યો, એ પણ એક સારી બાબત છે. આમ તમામ અર્થતંત્રને વિકસાવતું બજેટ કહી શકાય.